હું શહેર જાઉં છું, કોઈના હારે પૈણી ના જતી.
પાણી તો હું તારા ઘરનું જ ભરીશ, સમજ્યો? જા હવે.
બાપુ, હું તમારું બધું જ દેવું ચૂકતે કરી દે, પણ મારું ઘર અને જમીન જાયદાદ તમે દાવ પર ના મૂકો, નહીં તો હું રોડ ઉપર આવી જાય. એ હવે તારે જોવાનું કે તને તારી ઇજ્જત વાલી છે કે પછી મોત. બાપુ,
તું શું કરવા માંગે છે? કેમ અમારી પાછળ પડ્યો છે તું?
<laughs> તને ખબર જ છે કે હું કેમ તારી પાછળ પડ્યો છું. તું પ્રેમથી મારી જોડે લગ્ન કરી લે તો શાયદ હું તારા બાપનું બધું દેવું માફ કરી દઉં. હવે તારે જોવાનું કે તને તારો બાપ વાલો છે કે પછી
એક ખોડીએ હતા બે જીવ,
દેવા કાકા, દેવા કાકા, જીવલી લગ્નમાં ચમ ના આયા?
જીવલીના લગ્ન.
એક ખોડીએ હતા બે જીવ, એક જીવ એમાંથી જુદો થયો. એક કાળજાનો હતો કટકો કટકો, આજ મારો કપાઈ ગયો. ઓ પાગલ પાગલ થયા રે, ભવમાં ભટકી ગયા રે. પાગલ પાગલ થયા રે, ભવમાં ભટકી ગયા રે. મોતનો માતમ મારા રે, કેવો છવાઈ ગયો રે. એક ખોડીએ હતા બે જીવ, એક જીવ એમાંથી જુદો થયો. એક જીવ એમાંથી જુદો થયો.
બાપુજી, આ શું કરો છો? છોડો.
ના, મને મરી જવા દે.
છોડો, છોડો બાપુજી.
બેટા, મારા કારણે ઘરનું દેવું વધી ગયું છે. આપણા ઘરની જમીન જાયદાદ બધું જ દાવ પર લગાવી ચૂક્યો છું. આપણે રોડ પર આવી જશું બેટા.
બધું ઠીક થઈ જશે બાપુજી, તમે ટેન્શન કરો માં, બધું ઠીક થઈ જશે.
હા, રે આસુને પૂછે કેમ રડે રે, કાયાનું કરિયાવર મારું ખાલી થયું રે. હા, લાગણીની માગણી આજ પૂરી થઈ રે, મારા એ તે હસનારી બીજે પરણી રે. ઓ જખમ જખમ આપ્યા રે, ખેલ પ્રેમ ના થયા રે. જખમ જખમ આપ્યા રે, ખેલ પ્રેમ ના થયા રે. પોણી પોણી યારે તારા ભરું રે, એવું કઈ છોડી ગયા રે. એક ખોડીએ હતા બે જીવ, એક જીવ એમાંથી જુદો થયો. એક જીવ એમાંથી જુદો થયો.
એ જીવલી, એક વાત કહું?
બોલ.
તું મને ક્યારેય છોડીને તો નહીં જાય ને?
ક્યારેય નહીં, તું તો મારો જીવ છું.
અને તું પણ. જે દિવસે આપણે અલગ થયા ને એ દિવસે આ ખોડિયામાંથી જીવ અલગ થઈ જાય.
એ બસ આવું ના બોલ.
તું મને ક્યારેય છોડતી નહીં.
ક્યારેય નહીં.
હા, ગોઠણ તારા મોઢવે જ્યારે જોન આઈ રે, જુના રે ગોઠીને ત્યારે ભૂલી ગઈ રે. હા, પીઠી તારા અંગે ગોઠણ પારકી તોડાણી, મારી રાખ રેતી કરી વાય રે ઉડાડી. ઓ બેવફાએ બાફ્યા ટાઢા પોણીએ કાઢ્યા, બેવફાએ બાફ્યા ટાઢા પોણીએ કાઢ્યા. શરમ વગરની તું તો સુંદરી, પલમ મારી ફૂદડી. એક ખોડીએ હતા બે જીવ, એક જીવ એમાંથી જુદો થયો. હો, એક જીવ એમાંથી જુદો થયો.
એક જીવ એમાંથી જુદો થયો.